ખડોકલી, તાળબન, મહાબન, પુખરાજ, કરટીમોલાજ, પંચવૃક્ષ, આકાશી મહેલ, પુખરાજજી તાલાબ, મધ્યનો કુંડ, ગપ્પો ચબૂતરા, મૂળ કુંડ, શ્રી જમનાજી મરો ખાઈ, એક મહેલે ચબૂતરા તો ફૂલ છોટી રંગ, હવેલીની ચાર દ્વારો, નૂર સાગર, નીર સાગર, ક્ષીર સાગર, દધી સાગર, વૃદ્ધ સાગર, મધુર સાગર, રસ સાગર, એ સર્વરસ સાગર, એ પરમધામના સમય સમયનું સુખ લેવનહાર અત્રે બિરાજમાન પ્યારે સર્વ સુંદર સાચીના ચરણોમાં કોટી કોટી કરું રે પ્રણામ. શ્રી રાજ તારા ચરણોમાં, એવા મારા સુંદર સાજી વાલા સુંદર સાજીના ચરણોમાં મારા કોટી કોટી દંડ પ્રણામ. અને લાગણીના જળવડે હું આપ સૌને મર્દન કરું છું. લાગણીના જળવડે હું આપ સૌને મર્દન કરું છું. અને આ સુંદર શબ્દોને હસ્તકમલમાં ઘસી, આ સુંદર શબ્દોને હસ્તકમલમાં ઘસી આપ સૌને ચંદન તિલક કરું છું. અને બે ગીત અને બે ગઝલના પુષ્પો ચડાવી, બે ગીત અને બે ગઝલના પુષ્પો ચડાવી આપ સૌનું હાર્દિક, આત્મિક અને સાત્વિક સ્વાગત કરું છું. સ્વાગતમ, સ્વાગતમ, સુસ્વાગતમ. અને શબ્દો મેં ક્યાં તારીફ કરું તમારી, આપ શબ્દો મેં કહાં સમા પાઓગે? હે, તમે અરે જેટલી તારીફ કરીએ ને એટલી ઓછી છે. સિંધી કિતાબમાં લખ્યું છે, જાન હુડ કોડ ધર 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 કોડ મથન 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 કોડ મુ મો કુળ જીબન્ન હેતરા ભીંડી તોહીજા તાકે ગુણ ગણન તાકે વાહીજે. આજે ખરેખર કે તમે આ શબ્દથી કાગજ કરું, લેખની વન રાય, હે સાત સમંદર મસી કરું, પણ એ રાજ્ય મહારાજ આપકે ગુણ લીખે ન જાય. એટલા માટે આપણા ઘણા વખત આપણા પંડિતો પણ કહે છે કે ગુણની આગળ ભૂપ સરીકા રહે કર જોડી. આપણા સવાકડું કહે છે, ગુણની આગળ ભૂપ સરીકા રહે કર જોડી, અને ગુણની આગળ રૂપ રૂએ આગુ હોડી. અને ગુણને માન મળે ગણા એવા માન મળે નહીં ભૂપને. અને કવિ સામર કહે ગુણ રાખજો, રખે કોઈ રાખજો રૂપને. એટલે ખરેખર આ ગુણ છે ને એ મોટા વસ્તુ છે. અને એ ગુણ આપણામાં રાજ્ય મહારાજ એટલા બધા ઠસોઠસ ભર્યા છે કે પ્રાણી સુંદર સાથ આપણે છે કે આ પેલા બધા રામાનંદી હતા, બરાબર? અને રામાનંદીમાંથી પછી આ પ્રણામી થયા. હે, હવે કઈ રીતના થયા? ઘણી વખત આપણે બધાને જોયા ને, રામાનંદીમાંથી પ્રણામી થયા છે. અને પછી અત્યારે એવા કઈ રેણી ઉપર ચાલે છે એ જોઈએ તો આપણને એમ થાય કે રામાનંદીની કંઠી તોડીને પરનોમીમાં બેઠા, રામાનંદીની કંઠી તોડીને પરનોમીમાં બેઠા અને અલાબકા વેણી ખાધીને પાછા ભક્તો બેઠા.
બોલો, આ પ્રમાણે પરિણામી કેવા? હે, ખરેખર તમે જુઓ, પ્રણામી એટલા રેણી રૂડી લઈએ તો પ્રેમ ધામ જઈએ, પીવના તમાકુ છોડ દેવર માંસ મછલી સબ શરાબ ઓર સબ કે પરધારાન ચોરી કબ પરનારી બિસ્કી છુરી મત કોઈ લાભે અંગ તો રાવણ જૈસે ગુલમુએ અને પરનારી કે સંગ. હવારમાં કે પેલા જે હતા ને આ રાજાઓ, એ જાડેજા ઝાડવું રોપશે. અત્યારે જુઓ, આ દેવાયત પંડિતે કીધું કે જાડેજા ઝાડવું રોપશે ને રાણીઓ ભરશે પાણી. અરે એ તો કલયુગની એ ધાણી કે ચાતક પીસે હેઠા પાણી. આ દેવાયત પંડિતે કીધેલું તમે જોજો. આજે સવારમાં જે આ સિટીમાં બેનો છે ને, એ કોથળી લેવા જાય છે ને દૂધની, એને ઘેર લાઈન ઉપરથી તોડે છે અને પેલા 9 વાગે હોટ ઉઠે છે ને, એ કોથળી લાવે છે ગોઠવાળી, એની અંદરથી તોડે છે. આપણે પેલી બે નોંધ કરવાની છે. આ તો એક ભાઈ ઘણી વખત આની પતિ પત્ની સુખ શાંતિથી બેઠા હોય, આનંદથી બેઠા હોય ને કોઈ વાત કરે તો એક ભાઈને એમ ઉમંગ આવી ગયો, એવો ઉમંગ આવી ગયો. અરે હોભરસ કે હું, અરે કે રાજા દશરથનો ત્રણ બૈરો હતો, મારે ત્રણ કરવા છે. એવો ઉમંગ આવી ગયો કે રાજા દશરથનો ત્રણ બૈરો હતો કે મારે ત્રણ બૈરો કરવા છે. એટલે પછી પેલી ભાઈએ કીધું કે એ મારા, તમે તમારે જે કરવું એ કરી શકો છો, પણ તમે એકલું રામાયણ વાંચ્યું છે, મહાભારત વાંચ્યું મારે પાંચ કરવા છે કે. એટલે બાપા, તમે એમ સમજતા નહીં કે આ બેનું કોઈ કમ હોય. આ બરાબર તમે આ દિવાળીનું આમ બરાબર હોય, શબ્દ બરાબર ધન નહીં જો કોઈ જાને બોલ. શબ્દની કિંમત કેટલી છે, શબ્દની કિંમત કેટલી છે કે શબ્દ બરાબર ધન નહીં જો કોઈ જાને બોલ, હીરા તો દામો સે મિલે પર શબ્દ નહીં બોલને તો. શબ્દ જ્યારે આ સમાજની અંદર બેઠો હોય અને તારા તમારા જેવા માટે ભવિષ્યવાળા માટે સારા શબ્દો કહેવાય, એ પણ એક સૌભાગ્ય છે સાહેબ. એટલે એક બેન બરાબર સજી આમ કમ્પ્લેટ કરીને એટલો જોડે શણગાર સજીને બેઠેલી. એટલે તમારા જેવા કોઈક વિદ્વાન કા બાપા જેવા કોઈ જાય, કીધું કે બેન, આ કેનો બધો માલ પહેર્યો છે? સસરાનો માલ પહેર્યો છે? આ બેનને પૂછ્યું કે આ સસરાનો માલ પહેર્યો છે? કે ના બાપા, આ તો બગસરાનો છે કે. એટલે ખરેખર તમે જુઓ, શબ્દની કેટલી કિંમત છે. આપણે રાસ કિતાબની ઘણી વાતો કરીએ, રાસ કિતાબની ઘણી વાતો કરીએ અને આપણે એ વાતને સમજીએ નહીં કે પેલું જે આવે છે કે કેશરબાઈનું ઝઘડું, તમે તો બધા સુંદર સાથ બહુ જાણકાર અને પાબંદી વાળા છો એટલે માથે ના કહેવાય આટલું બધું. તેમ છતાં કે કેસરબાઈનો ઝઘડો, વેર દેખીને વાલોજી હસ્યા. વેર એટલે ઝઘડો.
કેસરબાઈ અને ઇન્દ્રાવતીજી એ બે ઝઘડ્યા. હો, ક્યાં ના આવ્યા રે સૂરજ ઉગતા, હું તો જોઉં તમારી વાત. ક્યાં ના આવ્યા રે સૂરજ ઉગતા, હું તો જોઉં તમારી વાત. ક્યાં ના આવ્યા રે સૂરજ ઉગતા. અને પછી જ્યારે એવા આવે છે ત્યાર તો હવાર થઈ ગયેલું છે. અને આ તો પછી કે આમ કેસરબાઈ બગડ્યા. અને પછી કહે છે, હું કહે છે ખબર છે, એ આવ્યા જાવો આવ્યા એના ઘેર, જોથી આ તો જ તારું વતન નહીં, નો એન્ટ્રી. એ તમે આયા એની ઘેર જો, અમારી ઘેર નહીં. અને સાથે કોને લાવ્યા રે હું તો નિરખતી રે, સાથે લાયા તું જોતી એવી સુંદર સલુણી છે ના. અરે એમને એમ રાજી મહારાજ તમે આ કરો, એ વેર દેખીને એમ કરીને નડ્યો કેસરબાઈ નો ઇન્દ્રાવતીજી બે નડ્યો. અને એ વખતે રાજી મહારાજ ઉપરથી જોઈને હસ્યા. એ શબ્દને હું કીધું કે વેર દેખીને વાલોજી હસ્યા. એ જ પાછો બીજો વેર, ન જાણું સાસણ વેર, હું મારા પિયોર પક્ષને કે હારીને ઓળખતી નથી. હે સંજાને સવેરે ભેણ વાઈયો અને કાંઈ વંદરા વનમો જા, એણે સમે સૌ ઊભું મુખ્યું, એને આડો ન આવ્યો સંસાર. તમે કહેતા ને કે માયા, અરે માયા તો છોડવી તો હમણાં છૂટો, પણ છોડવી હોય ને વાતો તો કરવી છે, પણ છોડવી. આજે અહીંયા આવ્યા છો કે થોડીક એક ટકું માયા છોડી રહ્યા છે, હવે પાછા કાલે 11 જાય તો 100% પૂરી, બરાબર ને? એટલે ખરેખર માયા તો છોડવી તો આવે, બાકી માયાની તાકાત કે એ માયા છે. માયા કોણ છે? માયા છે અતિ બળવંતી અને ઉપની છે મૂળ ધનીજી થકી. એને બનાવનાર કોણ છે? એને બનાવનાર રાજી મહારાજ છે. નિરંતન બ્રહ્મ સચ્ચિદાનંદ શુદ્ધ સાકાર કિશોર દિવ્ય સ્વરૂપ અનંત સ્વલીલા અદ્વૈત નામરૂપ દિવ્ય બ્રહ્મપુર નિવાસી શ્રીમદ સમ્રાટ અક્ષાતીત પૂર્ણ પરમાત્માએ આ માયા બનાવી છે. અને એની તાકાત કેટલી છે? એના આયુધ અમૃત રૂપ રસ છલ બલ બલ અકલ અભિન કોટિલ કોમલ ચંચલ ચતુર અને ચપલ, આ બધા હથિયારો એના છે. તમારું એક અત્યારે કોમ લાગે નહીં કે જિસકી રચના ઇતની સુંદર તો वो કિતના સુંદર હોગા. હવે આ વેરની વાત આવી કે વેર દેખીને વાલોજી હશે એ તો જોઈ લીધું. હવે ન જાણું સાસર વેર અને કોઈને સખીરે હુતી, હે કોઈને સખીરે હુતી ઘર મધ્યે આરો ઊભો સસરો પર જે વચમાં ઊભા હતા ને ધક્કો માર દે. આ ખાસ ગયો હું તો આપ કહેવાનું, હે કોઈને સખીરે હુતી ઘર મધ્યે આરો ઊભો સસરો પર જે વેણ સુણી પાટુડાઈ મિશ્રી જેવી આમ કે જ્યારે મુરલી હોભી ને ત્યાર પછી એને કહે કોઈ વાત નહીં. જબ યાદ તુમારી આઈ તો કિસી સે ક્યા કહેના. જો મુરલી હોભી ને અને આ વેણ સુણી પાટુડાઈ નિસરી, એની આંખોમાં સ્વરૂપ અને એમ તો એક જ વસ્તુ હતી.
તમે આ તો હું છે રેડી એટલે રેડી ને હેડી એટલે હેડી, મને કહી દેજો હો, પાછું એવું ના મજા આવે તો આપણે કહી દેજો. હે, કારણ કે હું છે આ રાજ્યની આ કૃપા છે કે જ્યારે ધણી દંડવત કરે ત્યારે બલવેરીના હરે અને વળી ગયા કામ સરારે ચડે અને મનના ચિત્યા કારસ છે. When my Lord display his lordship, when my Lord display his lordship, our all enemy become powerless and all spoiled work get back on track and all wishes of our heart are fulfilled. Raji મહારાજે એમ કીધું ને કે બિના હિસાબે બોલિયા મીને સકલ જહાન, પણ સબકો સુગમ જાન કે કહુંગી હિન્દુસ્તાન. જો सबको प्यारी अपनी जो है कुल की भाषा, अब भाषा कहूं मैं किनकी, या मैं भाષા તો કહેલા બિના હિસાબે બોલિયા. આજે એટલી બધી ભાષાઓ છે, એ ભાષાની અંદર દરેકે દરેક જગ્યાએ રૂપાંતર થાય. અને રાજી મહારાજને એમ કહે ને, આપણે રાજી મહારાજ કહીએ તો એ વેર દેખીને વાળો છે, આ ન જાણું સાસર વેર અને વિચાર કરું તો થાય વેર. એટલે એ પેલી રાજસ્વીઓ સાતસ્વીઓ બધી તો નીકળી ગઈ, પણ આ રાજસ્વીઓ રહી ગઈ. રાજસ્વીઓ ફરકલા ખાય અને આ એ વામે એમના ઘરધણી આવી ગયા અને ઘરધણી આવીને પછી બાયણો બંધ કરી દીધો કે તમારે કોઈ જગ્યાએ જવાનું નથી. એટલે કે એ તો વર્તો મારો આ લઈયો હું અને આ બધા પૂરે વર્ષ વર્તો મારો વાલૈયો કે તમારે મારો કોઈ કન્સલ નહીં મારો. પછી એ જ્યારે નથી મળતા ત્યારે ગ્રહતામાં જ્યારે ભેળા થયા ત્યારે અંગડા થયા પતન, ત્યારે આ અંગડા પતન થયા અને વાયને વગેરે વછૂટ્યો અને તો ગઈ. જો યોગમાયાનું બ્રહ્માંડ છે તો એ યોગમાયાનો દેહ ધરીને શ્રી શ્યામાજી થયા તૈયાર. અને તદ્દીક તણા તેણે ઠામે મારા સાથે કીધા શિંગાર અને શોભા સાગર સાત તણી સખી કેણી પહેરે વનવાય. હું રે અબુજ કાંઈ ગણું નવ લહું એનું નિર્માણ કેમ કરી થાય? અને કોટાન કોટ જાણે સૂરજ ઉગ્યા બ્રહ્માંડ માય જલકાર અને પ્રગટ પૂર જાણે સાય લૂટ્યો એક રસ થઈ સર્વે નાર એક નગણી જા જો તમે જુઓ તો કહીને સુરત પાય. કેમ કરી શોભા વર્ણવું રે સખ્યો, કેમ કરી શોભા વર્ણવું રે સખ્યો, મારો શબ્દ ન પહોંચે. અરે ભલી ગુણ જોજો તમે ન કરાવું તેનો તે કહું વિચાર. અને સૂરજ દસને તાપસ થાય અને અંગ ઉપજે કરાર. હે, આ તમે જુઓ કેટલી બધી તાકાત છે રાજી મહારાજ. અને રાજી મહારાજે એટલું બધું કીધું, એક સામાન્ય માણસને ગમ પડી જાય હે કે રેહું નહીં રેહું નહીં સિદ્ધ સાધ સંતરી ભગત, ના હું વૈષ્ણવ પ્રસાચાર, જાત કુટુંબ કુલ ઊંચના નીચ મેં, ના હું બરન અઠાર, રેહું નાહી વ્રત ગયા સંજાન અગ્નિ કુંડ, ના હું જીવ જગન્ન તંત્ર ન મંત્ર બેસ ન પંથ, ના હું તીરથ તર્પણ, રેહું નાહી કરમ હાથ મત અગમ નિગમ ધર્મ ને કરમ ઉન્માન સુપન સર્વમ જાગ્રત ન તુરિયા ન તપ ન જપ ન ધ્યાન રેહુ નાહી અંગિંદ્રિય જ્ઞાન બ્રહ્મચારી બ્રહ્માંડ લગત વચન રૂપ રંગ રસ ધાત में नाही ગુણ પક્ષ દિવસ ના રે રેહુ નાહી શબ્દ સોહમ જો તત્વ પાત में ના ખટ ચક્ર સીત પવન ત્રિકુટી ત્રિવેણી તિનો હી કાલ में ના અનદ અજપા છન્ન રેહુ નાહી નવધા में મુક્તિ में भी नाही ના હું આવાગમન વેદ પતે भी થાપ में नाही ન માહે બાહેર ન શૂન્ય રેહુ નાહી ન્યારા જાહું જહાં નજીક में ના હું મુનિયાકાર ના હું દસ દિક સુનિયારી સૃષ્ટિ ના હું નિરાકાર. તો સાચે સિદ્ધાર્થ ભગવત તુમકો વૈષ્ણવ સાક્ષ સંસાર તો ભનત મહામત તુમ અમર હો યાહી में નામે કછુ યા में નિર્ધાર. એ સાથ મળીને સાંભળો અને જાગી કરો. અરે આપણ વાહે તો તે જ બેઠા, આપણા કોણ બેઠું છે? એ જ બેઠા છે. હે સાથ મળીને સાંભળો ને જાગી કરો વિચાર. અને જેણે અજવાળું આ કર્યું અને પરખો પુરુષે પાર. અરે આપણ હજી નથી ઓળખ્યા. જુઓ વિચારી મન વિવિધ પેરે સમજાઈયા અને નિજ દઈ તારતમ. અને મેરે મીઠે બોલે સાચી, આ બધા મીઠા જ બોલવું પડે. મેરે મીઠે બોલે સાચી, અબ હુઆ તુમારા કામ. તો પ્રેમ મેં મગન હોઈએ તો રાજા ધામ.